માતાજી. જવાબ મારે નતો આપવો, પણ હવે વધારે સમાજ ઉપર મામલો લઈ જાય ને ત્યારે બોલવું જ પડે. હમણાં વ્યક્તિ ન હોય મામલો તો વસ્તુ અલગ છે, પણ હવે સમાજ લેવલે ખોટી રીતના ઉશ્કેરવામાં આવે છે. તો જે આવેદન પત્ર દેવા જાય છે ને એને મારે ખાલી એટલું કહેવું છે કે તમે એવો પુરાવો પણ લઈ જતા હશો ને આવેદન પત્રમાં કે kirtipatel સમાજ ખિલાફ બોલી, અને જો તમારા પાસે એ પુરાવો નહીં હોય ને, અને જેને પણ મારા માટે આવેદન પત્ર ખોટા આપ્યા છે ને એના ઉપર હું લીગલી એક્શન પણ લઈ શકું છું કે તમે કોઈની કારકિર્દી ઉપર આવી રીતના ખોટી રીતના આક્ષેપો નાખી રહ્યા છો. અને હું જે કંઈ પણ બોલી છું મીડિયા સમક્ષ આવીને બોલી છું, છાતી ઠોકીને બોલી છું. અને આટલું આટલું મેં દીકરીઓ માટે કરેલું છે, લોકોના સામે છે, ઘણા એવા કિસ્સા છે, કોળી સમાજ માટે કર્યું છે. તો આજે જો એક વ્યક્તિને આવી રીતના દબાવવામાં આવતી હોય ને ખોટી રીતના સમાજ લેવલે ઉશ્કેરીને, ત્યારે અંદરથી મને ખૂબ દુઃખ થાય છે કે વાહ મોજ વાહ. આવું જો મારી જગ્યાએ કોઈ બીજી વ્યક્તિ હોય ને તો અત્યારે તો કદાચ સુસાઇડ કરી લીધું હોય, પણ મને આજે દિલથી એમ થઈ ગયું કે ધર્મ પરિવર્તન કરી દેવું જોઈએ જો આવી રીતના ખોટી રીતના દીકરીઓને હેરાન કરવામાં આવતી હોય ને ત્યાં આગળ. અને હું તો ચેલેન્જ આપીને કહું છું, અને તમે જો કોળી સમાજને વચ્ચે નાખો છો તો હાલો આપણે એક વસ્તુ કરીએ. હું બધી રીતના રેડી છું પુરાવા કરાવવા માટે. તો ડીએનએ ટેસ્ટ કરાવો, રિપોર્ટ કરાવો, નાર્કો ટેસ્ટ કરાવો. જો ખોટું નીકળે ને તો હું જીવતા સમાધિ લેવા પણ રેડી છું. અહીંયા તમારે મને મારવાની કેવા આવેદન પત્ર દેવાની જરૂર નહીં પડે, હું જીવતા સમાધિ લઈ લઈશ. બરાબર? કરાવો રિપોર્ટ, કરાવો નાર્કો ટેસ્ટ, એટલે બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી. અને જો તમે ખોટા નીકળ્યા તો જેટલા લોકો મારા માટે આવેદન પત્ર દેવા નીકળ્યા છે ને એને મારે ખાલી એટલું જ કહેવું છે કે તમે જો ખોટા પડ્યા તો તમે શું કરશો? હું તો સમાધિ લેવા રેડી છું, જીવતા જીવ. બરાબર? બધી જ સજા મને મંજૂર છે. તમે શું કરશો ને તમે વિચારો. ચલો હવે કે આ બધું કર્યા પછી પ્રૂફ પુરાવો સાબિત થાય અને જો તમે ખોટા પડો તો તમે શું કરશો? હું ખોટી પડીશ ને તો હું જીવતા સમાધિ લઈ લઈશ. ઓકે? અને આવી રીતના જો kirtipatel કોઈ કોળી સમાજ માટે બોલી હોય ને તો ભાઈ કોળી સમાજ કઈ નાનો નથી, બહુ મોટો છે સમાજ.
એટલે આખો સમાજ હળબળી જાય જો kirtipatel બોલી હોય ને તો. અને હજુ કહું છું, મને તો મારી જીબડી ઉપર ગર્વ છે કે ક્યારે kirtipatelને માફી નથી માંગવી પડી. પણ આ સમાજને ખોટી રીતના ઉશ્કેરો છો ને જેટલા લોકો, એને કહું છું, ખોટા આવેદન પત્ર જે દો છો ને એને મારે ખાલી એટલું જ કહેવું છે કે હવે લીગલી કાર્યવાહી હું પણ કરીશ જો તમે ખોટા નીકળો ને તો. ઓકે, બાકી જીવતા જીવ સમાધિ લેવા માટે kirtipatel રેડી છે. જય માતાજી.